તો rajkot જિલ્લાના ધોરાજી નગરપાલિકામાં પાણી વિતરણને લઈને સતત ફરિયાદો વચ્ચે હવે રાજકીય ઘર્ષણ સર્જાયું છે. કોંગ્રેસ તરફથી ભાજપના જિલ્લા પ્રમુખ અલ્પેશ ઢોલરિયા દ્વારા નગરપાલિકા ચૂંટણી દરમિયાન આપેલું જૂનું ભાષણ સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યું છે. અલ્પેશ ઢોલરિયાએ એ સમયે કોંગ્રેસ શાસિત નગરપાલિકાને જવાબદાર ઠેરવતા કહ્યું હતું કે કેન્દ્ર અને રાજ્યમાં ભાજપ હોવા છતાં ધોરાજી નગરપાલિકા કોંગ્રેસની હોવાને કારણે વિકાસ અટવાયો છે. ત્યારે તેમનું આ જૂનું નિવેદન લોકોમાં ચર્ચાનું કારણ બની ગયું છે, કારણ કે હાલ ધોરાજીમાં નગરપાલિકા સહિત સાંસદ અને ધારાસભ્ય પણ ભાજપના હોવા છતાં પાણીના પ્રશ્ને ધોરાજીવાસીઓ હજુ પણ 5થી 6 દિવસમાં એકવાર પાણી મેળવવા મજબૂર છે. કોંગ્રેસે આ વિડીયોને હથિયાર બનાવીને શાસક પક્ષની નાકામીઓને જાહેર જ્ઞાપન તરીકે રજૂ કરી છે અને જાહેરમાં પ્રશ્ન ઉઠાવ્યો છે કે હવે જવાબદાર કોણ? ધોરાજી નગરપાલિકામાં પાણીનો સમસ્યા ઉદ્ભવી છે, જ્યારે બધું ભાજપનું છે તો કોંગ્રેસનું શું, તેવો પ્રશ્ન હાલ ચર્ચાનું કેન્દ્ર છે. અલ્પેશ ઢોલરિયાનું જૂનું ભાષણ આપતો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ભાજપના વચનો સામે કોંગ્રેસ પક્ષ દ્વારા સવાલો ઊભા કરવામાં આવ્યા છે. ધોરાજી નગરપાલિકામાં પાણીનો ભાર, જૂના વાયદા પર લોકોનો રોષ, જ્યારે બધું ભાજપનું છે તો પાણી ક્યાં છે, તેવો પ્રશ્ન હાલ કોંગ્રેસ પક્ષ દ્વારા જનતા સમક્ષ મૂકવામાં આવ્યો છે.